પેલેડિયમ અમદાવાદ દ્વારા પ્રથમ એનિવર્સરીનું સેલિબ્રેશન કરવામાં આવ્યું બસો પચાસ કિલો વજન ધરાવતી ફૂટની વિશાળ કેક બનાવવામાં આવી પેલેડિયમ અમદાવાદ ગુજરાતના હૃદયમાં લક્ઝરી શોપિંગ અને મનોરંજનને પુનઃ વ્યાખ્યાયિત કરવા માટે તૈયાર છે કારણ કે તે તેની પહેલી વર્ષગાંઠની ઉજવણી એક મહિના લાંબી એક્સ્ટ્રા વિગિન્ઝા સાથે કરે છે જે પહેલી ફેબ્રુઆરીથી શરૂ થાય છે અને બીજી માર્ચ સુધી ચાલે છે બાવીસમી ફેબ્રુઆરીથી બીજી માર્ચ સુધી પેલેડિયમ અમદાવાદ ખાતે નવ દિવસની ઉજવણીની તૈયારી કરવામાં આવી છે પેલેડિયમ અમદાવાદ ખાતે વૈભવી વર્ષ અને ઉજવણીના પ્રતિક તરીકે બસો પચાસ કિલો વજન ધરાવતી પંદર ફૂટની વિશાળ કેક બનાવવામાં આવી હતી અને કેક કટિંગ પછી મોલના વિઝિટરમાં વહેંચણી કરવામાં આવી હતી પેલેડિયમ અમદાવાદ શહેરનું મુખ્ય લક્ઝરી શોપિંગ ડેસ્ટિનેશન છે જે ગુજરાતના મધ્યમાં એક અપ્રતિમ રિટેલ અનુભવ પ્રદાન કરે છે આંતરરાષ્ટ્રીય અને સ્થાનિક બ્રાન્ડના વિવિધ સભર સાથે પેલેડિયમ અમદાવાદ તેના અત્યાધુનિક ગ્રાહકોની સમજદાર રુચિઓ પૂરી કરે છે હાઈ એન્ડ ફેશનથી લઈને ઉત્કૃષ્ટ જ્વેલરી સરસ ભોજન અને મનોરંજન સુધી પેલેડિયમ અમદાવાદ લક્ઝરી અને ભોગવિલાસ માટેનું વન સ્ટોપ ડેસ્ટિનેશન છે સુવિધાઓ સેવા અને પ્રતિબદ્ધતા સાથે પેલેડિયમ અમદાવાદ આ પ્રદેશમાં લક્ઝરી શોપિંગ માટેનું ધોરણ નક્કી કરે છે પેલેડિયમ અમદાવાદ દ્વારા પ્રથમ એનિવર્સરીના અવસરે મોલમાં આવનાર લોકો માટે ડીજેનું પણ આયોજન કરવામાં આવ્યું હતું